બહેનો માટે એસેસરીઝ, હોઝિયરીની આઇટમો મળી જવાની છે, પ્રીમિયમ કલેક્શનમાં મળી જવાની છે. આખા નિકોલમાં આવું કલેક્શન જોવા નહીં મળે. વેરાયટીમાં વાત કરીએ, ઓફર તમને લાસ્ટમાં જણાવી દઈશ. એસેસરીઝ મળી જવાની છે, બ્રા પેન્ટી મળી જશે, એ પણ બેસ્ટ ક્વોલિટીમાં છે. ક્વોલિટીમાં કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નથી આવતું. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં મળી જવાની છે. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી જોવા મળી જવાની છે, જેમ કે backless non padded bra, backless padded non weird bra, full coverage bra અને પીરિયડ્સ પેન્ટી પણ તમને મળી જશે, જે રીયુઝેબલ છે. બ્રાઇડલ નાઇટી જોવા મળી જવાની છે, જેમાં તમને અલગ અલગ નાઇટીઓ જોવા મળી જવાની છે. સ્લીવલેસ શોર્ટી પેર જોવા મળી જશે, ટ્યુનિક મળી જશે, કોટસેટ મળી જવાના છે, એરલાઇન કુર્તી જોવા મળી જવાની છે, કુર્તી પેર મળી જવાની છે, બેનો દુપટ્ટા પેર જોવા મળી જવાની છે, હેવી પાર્ટી વેર જોવા મળી જશે, ટી શર્ટ મળી જવાના છે 500માં બે, ટ્રેક મળી જશે, નાઇટવેર અને કેપરી શોર્ટી પણ તમને અહીંયા મળી જવાની છે. ઓફરની વાત કરીએ, 10થી 50% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. 22 સપ્ટેમ્બરથી 11 ઓક્ટોબર સુધી વેલિડ ગણાશે. તો આપણે એડ્રેસની વાત કરીએ, શોપ નંબર 18, રીધમ પ્લાઝા, અમર જવાન સર્કલ, એસપી રીંગ રોડ, નિકોલ. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું જશે, તો પહોંચી જ જજો.